નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ ભરતી બે હજાર છવ્વીસની અંદર આવનાર સમયની અંદર સંભવિત પટાવાળા તે ઉપરાંત અન્ય પોસ્ટની વિવિધ ભરતીઓ જે છે એ હાઈકોર્ટમાં આવનાર છે. તો આ પટાવાળાની જે પરીક્ષા છે એની અંદર લાયકાત શું હોય છે અને ઉંમર મર્યાદા શું હોય છે? જે લાસ્ટ એક્ઝામની અંદર જે લાસ્ટ નોટિફિકેશન હતું બે હજાર ત્રેવીસનું અને બે હજાર ચોવીસનું, અમુક એક વિદ્યાર્થીની કોમેન્ટ હતી કે સાહેબ, બે વર્ષ વગર ભરતી નહીં આવે. તો વેઇટ એન્ડ વોચ, આપણે રાહ જોઈએ. બે વર્ષ વગર તો ગઈ વખતે જુઓ, બે હજાર ત્રેવીસમાં ભરતી આવી હતી ચૌદસો ને નવ્વાણું જગ્યાઓની, બે હજાર ચોવીસમાં ભરતી આવી હતી બસો ને આઠ જગ્યાઓની. તો ભરતી આવે જ છે, કારણ કે આપણે એક વસ્તુ એ સમજી શકીએ કે પટાવાળાની ભરતી થઈ એના પછી કેટલી બધી ભરતીઓ થઈ છે, એના પછી કેટલી બધી ભરતીઓ થઈ છે. હા, દસ પાસ જે વિદ્યાર્થીઓ હશે એ કદાચ બીજી પરીક્ષામાં નહીં જઈ શકે, બરાબર. પણ જે બાર પાસ છે, ગ્રેજ્યુએટ છે, જે પટાવાળાની અંદર પાસ થયેલા છે એ તો બીજી પરીક્ષાની તૈયારી કરવાના જ છે અને એમાં પાસ થશે તો એ આ જગ્યા છોડીને જવાના જ છે. ઓકે, એટલે એ જે વિદ્યાર્થીઓ છે એમની જગ્યાઓ જો ખાલી થશે તો એ ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો હાઇકોર્ટ પટાવાળાની વાત કરીએ તો આવનાર સમયની અંદર હાઇકોર્ટ પટાવાળાની ભરતી આવશે જ, અને આ ભરતીની અંદર એની લાયકાત શું હશે, એટલે કે જે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હશે અને એની અંદર એજ ક્રાઇટેરિયા એટલે કે તમારી ઉંમર મર્યાદા શું હોઈ શકે, જે લાસ્ટ એક્ઝામની અંદર હતું, જે લાસ્ટ નોટિફિકેશનની અંદર હતું, એ આધારિત આપણે જોવાના છીએ. તો જોઈએ એ પહેલા, જો તમે હાઈકોર્ટની તૈયારી કરી રહ્યા છો, હાઇકોર્ટ ગુજરાત હાઈકોર્ટની ભરતીની પ્રિપેરેશન કરવા માંગો છો અથવા તો કરી રહ્યા છો, તો તમે એના માટે ઉપયોગી એવું whatsapp ગ્રુપ આપણું છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. અત્યારે આ ગ્રુપની અંદર સાતસોથી પણ વધારે વિદ્યાર્થીઓ છે એ જોડાઈ ગયા છે. અત્યારે છસો ને અઠ્યાવીસ છે, સાતસો પ્લસ વિદ્યાર્થીઓ આ ગ્રુપની અંદર જોડાયેલા છે, જ્યાં તમને ગુજરાત હાઈકોર્ટની ભરતીની માહિતી મળતી રહેશે અને વિડીયો લેક્ચર સિરીઝ પણ આપણે ટૂંક સમયની અંદર સ્ટાર્ટ કરવાના છીએ, તો એની પણ અપડેટ ત્યાં તમને ગ્રુપની અંદર મળતી રહેશે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને તમે આ whatsapp ગ્રુપ છે એને જોઈન અવશ્ય કરી લેશો. આગળ વધીએ તો શું લાયકાત હોય છે આ પરીક્ષા માટે, એટલે કે હાઇકોર્ટ પટાવાળાની અંદર ફોર્મ ભરવા માટે શું લાયકાત હોય છે? તો સાહેબ, દસ પાસ જે છે, દસ પાસ હોવું જોઈએ તમારે, દસ પાસ હોવું જોઈએ. આ લાસ્ટ જે બે હજાર ત્રેવીસમાં ભરતી યોજાણી હતી ચૌદસો ને નવ્વાણું જગ્યાઓની, એની અંદર દસ પાસ ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું અને દસ પાસ ઉમેદવારો ઘણા બધા નોકરીએ પણ લાગ્યા હતા. એ ઉપરાંત ગુજરાતી અને હિન્દી આ બંનેનું પૂરતું જ્ઞાન તમને હોવું જોઈએ. એ જ ક્રાઇટેરિયા શું હતું બે હજાર ત્રેવીસની ભરતીમાં? તો કે સાહેબ, મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ જે છે એ તેત્રીસ વર્ષ એ જ ક્રાઇટેરિયા હતો. છૂટછાટની આપણે આગળ વાત કરી રહ્યા છીએ કે કઈ કેટેગરીમાં કેટલું છૂટછાટ મળવા પાત્ર છે.
ઓકે, તો આ બે હજાર ત્રેવીસની વાત કરી. હવે એના પછી જે ભરતી આવી બસો પ્લસ જગ્યાની બે હજાર ચોવીસની અંદર, તો એની અંદર પણ લાયકાત તો એ જ હતી, ધોરણ દસ પાસ હતું. ઓકે, વય મર્યાદામાં બે વર્ષનો વધારો કરવામાં આવ્યો હતો, એટલે પહેલા તેત્રીસ વર્ષ હતું બે હજાર ત્રેવીસની ભરતીમાં, તો અહીંયા મેક્સિમમ પાંત્રીસ વર્ષ કરી નાખ્યું હતું, બરાબર. જો અહીંયા કને મેક્સિમમ એટલે મહત્તમ જે છે એ તેત્રીસ વર્ષ હતું બે હજાર ત્રેવીસની ભરતીમાં, જ્યારે બે હજાર ચોવીસની ભરતીની અંદર પાંત્રીસ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકતા હતા જનરલ ઉમેદવારો હોય એમના માટે. મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ, આ એનો એજ ક્રાઇટેરિયા હતો. હવે છૂટછાટની વાત કરીએ તો જો પાંત્રીસ વર્ષ મેક્સિમમ હોય તો એની અંદર સામાન્ય ઉમેદવારો પાંત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. મહિલા ઉમેદવારો જે છે એ પાંત્રીસ ને પાંચ પ્લસ એટલે કે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. અનુસૂચિત જાતિના જે ઉમેદવાર છે એ ચાલીસ વર્ષ સુધી પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ સુધી ભરી શકે. અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે એ પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ સુધી ભરી શકે. એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એમને પાંચ વર્ષની છૂટછાટ મળે એટલે પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ સુધી ભરી શકે. આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ ના જે ઉમેદવાર છે પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. અને ડિફરન્ટલી એબલ્ડ જે પીએચ છે એ દસ વર્ષ એમને મળે એટલે પાંત્રીસ પ્લસ દસ એટલે પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ હોય, જે અત્યારે કરન્ટલી જોબ કરતા હોય, તો રાજ્ય સરકારના કર્મચારીઓ માટે નીચે જે આપેલું છે, બીજી એક માહિતી આપેલી હતી, બરાબર, એ મુજબ છૂટછાટ મળવા પાત્ર રહેશે. પણ આને આપણે મોસ્ટલી રાજ્ય સરકારની અંદર નોકરી કરતા હોય એવા પટાવાળાની અંદર ફોર્મ ઓછા ભરતા હોય છે, એટલે એ ઉપર આપણે ધ્યાન અત્યારે દેતા નથી. ઓકે, તો આ એનો એજ ક્રાઇટેરિયા હતો. એક્ઝામ ક્વોલિફિકેશનની આપણે ચર્ચા કરી ગઈ. માહિતી જો તમને સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવો જ કોઈ અન્ય પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. અને એક વિદ્યાર્થીની જે કોમેન્ટ હતી કે ભરતી નથી આવવાની બે વર્ષ સુધી, તો સાહેબ બે હજાર છવ્વીસનું વર્ષ આપણે એમ કહી શકીએ કે ભરતીનું વર્ષ હશે. એના પાછળના ઘણા બધા કારણો છે. કેમ કે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવે છે, બરાબર, તો એનો લાભ ખાટવા માટે પણ જે છે ભરતીઓનું આયોજન થશે એવું લાગી રહ્યું છે. અને હાઈકોર્ટની અંદર તો અઢળક જગ્યાઓ પણ ખાલી છે, કારણ કે પટ્ટાવાળાની અંદર જે પાસ થયેલા હતા એ ક્યાંક ને ક્યાંક અમુક ઉમેદવારો બેલીફમાં પાસ થયા છે, અમુક ઉમેદવારો અન્ય પરીક્ષાઓની અંદર પાસ થયા છે, એટલે એઓએ રાજીનામા મૂકેલા છે. ઓકે, તો હાઇકોર્ટ પટ્ટાવાળાની અંદર પરીક્ષા અને એની જે નવી ભરતી છે એ આવવાની છે, એ પૂરેપૂરી સંભાવના છે. તો જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે અને આપણા વોટ્સઅપ ગ્રુપ સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.